अपने कान में ईयरफोन्स डाल लो, क्या डाल भी लिए? बहुत तेज हो रहा है।
તો હેલો, જય માતાજી મારા ભાઈઓ, ફરીથી એકવાર સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એચપી ટેકનિકલની અંદર. તો આજે આપણે શીખવાના છીએ એટીટ્યૂડ વાળું જોરદાર સ્ટેટસ એડિટિંગ કરતા, જે યુટ્યુબની અંદર કોઈએ શીખવાડ્યું નથી. સૌથી પહેલા તમે ડેમો વિડીયો જોઈ લો.
ચલો, વન ટુ થ્રી, ભાગો ભાગો ભાગ ભાગ ભાગ.
મ્યુઝિક.
હવે જિંદગીમાં કઈક એવું કરવું છે, ભાઈ તને મળવું છે.
છાતી છે ફોલાદ એના નાથા બજાર ગોંડું કરી ફરે.
વેલ ડન, तालियां होनी चाहिए यार हमारे लिए।
હા, તો તમે હમણાં જે પ્રકારનું ગુજરાતી શાયરી અને પ્લસ ઇફેક્ટ વાળું સ્ટેટસ એડિટિંગ જોયું તેવું આજે આપણે એડિટિંગ કરતા શીખવાના છીએ મારા ભાઈ. વિડીયો તે કરી લો એક લાઇક, ચેનલ ચેનલને સબસ્ક્રાઈબ કરીને ઓન જરૂરથી કરી લેજો, કારણ કે આવા બીજા વિડીયો ચેનલ પર આવે તમને નોટિફિકેશન મળતી રહે. ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ.
સદા મોજ મોજ મસ્તી ને વાટ જોવે વસ્તી વાલા.
સૌથી પહેલાં આપણે અહીંયા ઓપન કરશું અલાઇટ મોશન એપ. તો સિમ્પલ તમે ઓપન કરશો, આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે તમારા. જોન છો પ્રોજેક્ટની અંદર તમને લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનની અંદર, જેનું નામ છે ગુજરાતી એટીટ્યૂડ Hp technical. સિમ્પલ તેને ઓપન કરો, કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા તમને બધું ઓલરેડી સેટ કરી રાખેલું છે મારા ભાઈ. સિમ્પલ તમારે અહીંયાથી એક ફોટો કરવાનો છે. સિમ્પલી જોઈ શકો છો અહીંયા તમારે ક્યાં ફોટો કરવાનો છે હું તમને કહી દઉં. તમારે અહીંયા આગળ આવવાનું છે. આગળ તમે ક્યાં આવશો? સિમ્પલ અહીંયાથી છ પોઈન્ટ ચૌદ સેકન્ડ ઉપર તમારે આવવાનું છે. તમારે સિમ્પલ તમારો એક ફોટો કરવાનો રહેશે, જેનું બેકગ્રાઉન્ડ તમારે હટાવેલું હોવું જોઈએ મારા ભાઈઓ. તો સિમ્પલ આપણે બેકગ્રાઉન્ડ હટાવેલો અહીંયાથી એક ફોટો એડ કરશું. જો તમને ફોટોનું બેકગ્રાઉન્ડ હટાવતા ના આવડે એક જ ક્લિકની અંદર, તો વિડીયોની લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનની અંદર, જેમાં મેં શીખવાડ્યું છે કે તમે માત્ર ને માત્ર એક જ ક્લિકની અંદર ફોટોનું બેકગ્રાઉન્ડ કેવી રીતે હટાવી શકો છો, જેવી રીતે મેં મારા ફોટાનું બેકગ્રાઉન્ડ હટાવ્યું હતું. સિમ્પલ તમારે અહીંયાથી ફોટો થોડોક નાનો મોટો કરી લેજો. જો તમારે ફોટાનો થોડુંક એવું લાગે તો ફોટો નાનો મોટો કરી લેજો. સિમ્પલ આપણે ફોટાને અહીંથી આ રીતે મોટો કરી લેશું અને ફોટાને અહીંયાથી વચ્ચે સેટ કરી લેશું કંઈક આ રીતે. હવે આટલું કર્યા પછી અહીંયાથી ફોટાને ખેંચી લો છેલ્લે સુધી, જેટલું વિડીયો છે તેટલું કંઈક આ રીતે. હવે તમને અહીંયા આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે આટલું કર્યા પછી અહીંયાથી તમારે ફોટાને આગળ આવવાનું છે અને ફોટાને પકડીને નીચે ખેંચવાનું રહેશે. નીચે કેટલું ખેંચશો મારા ભાઈ? સિમ્પલ તમારે અહીંયા જોઈ શકો છો, જે રેક્ટેંગલ આવે ત્યાં સુધી તમારે ફોટાને ખેંચવાનું રહેશે રેક્ટેંગલની નીચે. તો રેક્ટેંગલની નીચે કંઈક આ રીતે મૂકી દો. હવે તમારે ઓપ્શન જોવા મળશે, રેક્ટેંગલની આંખનો ઓપ્શન બંધ છે મારા ભાઈ, જોઈ શકો છો આંખનો ઓપ્શન બંધ છે. સિમ્પલ થોડાક આગળ આવશું અને આંખનો ઓપ્શન આ રીતે ખોલશો એટલે તમને ઇફેક્ટ જોવા મળશે કંઈક આ રીતે. અને અહીંયાથી બીજી ઇફેક્ટ ખોલશો એટલે તમારે જોવા મળશે અહીંયાથી એક પીએનજી જે એડ કરી રાખી છે આપણે. હવે સિમ્પલ થોડાક ઉપર આવશું. ઉપર આવ્યા પછી તમારે અહીંયાથી એક બોર્ડર આપણે એડ કરી રાખી છે, તેને પણ આપણે સિમ્પલ અહીંયાથી આંખનો ઓપ્શનથી અહીંયાથી ઓન કરી લેશું અને મારો જે લોગો એડ કર્યો છે તેને પણ ઓન કરી લેશું. તમે મારા લોગોની જગ્યાએ તમે તમારો લોગો પણ અહીંયાથી એડ કરી શકો છો તમારી રીતે. વિડીયો આપણું બની ગયું છે મારા ભાઈઓ. સિમ્પલ સેવ કરવા માટે ઓપ્શન મળશે અહીંયા ખૂણામાં, તેના ઉપર ક્લિક કરો, આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે વિડીયો પર ક્લિક કરી એક્સપોર્ટ પર ક્લિક કરી વિડીયો સેવ કરવાનું રહેશે.